આણંદ ડીવાયએસપી કચેરી દ્વારા આણંદમાં આવેલા પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં સરદારબાગ પોલીસ ચોકી ઓવરબ્રિજ પાસેના આ વિસ્તારના હિન્દુ અને મુસ્લિમ મહાનુભાવો અને આગેવાનો એકત્રિત થયા હતા. જેમાં ડીવાયએસપી સાહેબના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે ટુ વ્હીલર હેલ્મેટ જરૂરી હોય આ વિશે જાણકારી પ્રજા સુધી પહોંચાડવા માટે જાણકારી આપી હતી. ફોર વ્હીલર માટે સીટબેલ્ટનો ઉપયોગ અવશ્ય કરવો. તમારા વિસ્તારમાં કોઈ કાયદાનો ભંગ કરતો માથાભારે વ્યક્તિ હોય તેની જાણકારી આપનારનું નામ ગુપ્ત રખાશે એવી બાહેધરી આપી હતી. અને આણંદના ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોજભાઈ મોગરિયા, રફીકભાઈ વોરા, નવી ચાલી, સુરેશભાઈ ઠાકોર ચાવવાળા, જિજ્ઞેશભાઈ પ્રજાપતિ, સુનિલ મરાઠા, રઘુભાઈ ભરવાડ અને જિજ્ઞેશભાઈ હાજર રહ્યા.
આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે લોટિયા ભાગોળ ચોકી તથા સરદારબાગ ચોકી વિસ્તારના પદાધિકારીઓ, નાગરિકો, અલગ અલગ વર્ગોના પ્રતિનિધિઓ સાથે લોકસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ દરમિયાન રાજ્ય સરકારની જે પહેલ છે તે મુજબ ત્રણ વાત અમારી ને ત્રણ વાત તમારી, તે અંતર્ગત નાગરિકોના સૂચનો લેવામાં આવેલા, તેમજ અમારા તરફથી તમામ નાગરિકો પાસેથી તેમના કાર્યક્ષેત્ર વિસ્તારની અંદર સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવા, ટ્રાફિકના નિયમોનું પાલન કરવા તેમજ અસામાજિક પ્રવૃત્તિઓ બાબતે પોલીસને અવગત કરવા માટે તમામને અપીલ કરવામાં આવેલી છે. અને આગામી દિવસોમાં આવનાર ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવા માટે જરૂરી સૂચનો આપવામાં આવેલ છે.